સૌરાષ્ટ્રે સોમનાથમ ચ શૈલે મલ્લિકાર્જુનમ. હા મિત્રો, દ્વાદશ જ્યોતિર્લિંગમાં જેનું પ્રથમ સ્થાન છે એવા સોમનાથ મંદિર જે જિલ્લામાં આવ્યું છે એ જિલ્લાની આજે આપણે વાત કરવાના છીએ. નમસ્કાર મિત્રો, અક્ષર અકાદમીના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. ચાલો ગુજરાતના જિલ્લાની સફરે જઈએ અંતર્ગત આજે આપણે ગીર સોમનાથ જિલ્લા વિશેની માહિતી જોઈશું. પરંતુ એ માહિતી જોઈએ પહેલાં આપને એક રિક્વેસ્ટ છે. અક્ષર અકાદમી ગુજરાતના વિદ્યાર્થીઓને ઓનલાઈન માધ્યમથી ફ્રી વિડીયોઝ પૂરા પાડે છે, એટલે હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો અને વિડીયોને મોટી સંખ્યામાં તમે શેર કરશો, જેથી ગુજરાતના બીજા વિદ્યાર્થીઓ છે એમને આ અંગેની માહિતી મળી રહે. હવે આપણે જોઈશું ગીર સોમનાથ જિલ્લાની વિગતો. જોઈએ વિગતો. ગીર સોમનાથ જિલ્લો. મિત્રો, આ નવો જિલ્લો છે, જુનાગઢમાંથી બનાવવામાં આવ્યો છે અને 15 ઓગસ્ટ 2013ના રોજ એની સ્થાપના કરવામાં આવી. એનું મુખ્ય મથક વેરાવળ છે. ક્ષેત્રફળ 3754 ચોરસ કિલોમીટર છે. સરહદી જિલ્લા બે છે, અમરેલી અને જુનાગઢ. જિલ્લામાં છ તાલુકાઓ છે: વેરાવળ, કોડીનાર, સુત્રાપાડા, તાલાલા, ઉના અને ગીરગઢડા. ગામડાની સંખ્યા 479 છે. મિત્રો, એક સ્પષ્ટતા કરી દઉં કે આ જે વિગતો છે એ વિગતો gujarat સરકારનો જે સોશિયલ ઇકોનોમિક રિવ્યૂ નામનું 2023-24નું જે પુસ્તક છે એ પુસ્તકમાંથી લેવામાં આવે છે. એટલે તમને સોશિયલ મીડિયામાં ગામડાની સંખ્યા દરેકમાં જુદી જુદી જોવા મળે છે, પણ આ વિગતો એ gujarat સરકારના ઓથેન્ટિક જે બુક કહી શકાય એમાંથી લેવામાં આવે છે. સામાજિક આર્થિક સમીક્ષા પુસ્તક આપ વાંચી શકો છો. ગામડાની સંખ્યા 479 છે. એમાં ગ્રામ પંચાયતની સંખ્યા 329 છે. નગરપાલિકાની સંખ્યા 5 છે.
જનસંખ્યા 2011ની વસ્તી ગણતરી પ્રમાણે જનસંખ્યા 12,10,749 છે. સાક્ષરતા દર 72.2% છે. લિંગ પ્રમાણ 964 છે. જિલ્લામાંથી પસાર થતો હાઈવે નેશનલ નંબર 51, આ એક રાષ્ટ્રીય ધોરીમાર્ગ પસાર થાય છે. ઉપનામ જોઈએ તો સોમનાથનું ઉપનામ એ સોમતીર્થ છે. સ્થળોના પ્રાચીન નામ જોઈએ તો વેરાવળ છે, એનું પ્રાચીન નામ વેરાકુળ છે. ઉનાનું પ્રાચીન નામ ઉન્નતપુર છે. સૂત્રાપાડાનું પ્રાચીન નામ સપ્તપાટ છે. સોમનાથના ઘણા બધા પ્રાચીન નામ મળે છે: દેવપત્તન, સોમતીર્થ, ચંદ્રતીર્થ, સોમપુર વગેરે. જિલ્લાની મુખ્ય નદીઓ જોઈએ તો હિરણ નદી, દેવકા, શિંગવડો, માલણ, મચ્છુંદરી, રાવલ, સરસ્વતી અને ઇવન કપિલા પણ ત્યાંની એક નદી છે. નદીની કિનારે આવેલ જે સ્થળો છે એમાં શિંગવડો નદી કિનારે કોડીનાર, દેવકા નદી કિનારે વેરાવળ, મચ્છુંદરી નદી કિનારે ઉના અને હિરણ નદી કિનારે સોમનાથ અને તાલાળા આવેલ છે. રાઈટ. સોમનાથ એ હિરણ, કપિલા અને સરસ્વતી ત્રણ નદીઓના સંગમ સ્થળે આવેલું પણ એક સ્થળ છે. જોઈએ વિગતો. જિલ્લામાં આવેલ જે ડેમ છે એના વિશે જોઈએ તો તાલાળા તાલુકામાં હિરણ નદી ઉપર કમલેશ્વર ડેમ, કે જેને હિરણ વન કહેવામાં આવે છે. ગીરગઢડા તાલુકામાં હિરણ નદી પર હિરણ ડેમ 2, ગીર ગઢડા તાલુકામાં શિંગવડો નદી ઉપર શિંગવડો ડેમ, ગીર ગઢડા તાલુકામાં મચ્છુંદરી નદી ઉપર મચ્છુંદરી ડેમ અને ગીર ગઢડા તાલુકામાં રાવલ નદી ઉપર રાવલ ડેમ બાંધવામાં આવેલ છે. જિલ્લામાં આવેલ વાવ, તળાવો, કુંડો વિશેની માહિતી જોઈએ તો કોચરી વાવ ઉનામાં આવેલ છે. સૌમ્ય તળાવ પ્રભાસ પાટણ સોમનાથમાં, ગઢવા તળાવ સૂત્રાપાડામાં, ખરડ તળાવ સૂત્રાપાડામાં અને બરડાદેવ તળાવ એ પણ સૂત્રાપાડામાં આવેલ છે. ચ્યવનકુંડ સૂત્રાપાડામાં, ત્રિવેણી કુંડ ઉનામાં આવેલ છે. ગંગા કુંડ, યમુના કુંડ અને સરસ્વતી કુંડ એ ગુપ્ત પ્રયાગ નામનું જે ગામ છે ત્યાં આવેલ છે. જોઈએ એના પછીની વિગતો. જિલ્લાના બંદરો જોઈએ તો વેરાવળ, માંડવર, નવી બંદર, ગામરેજ, સૈયદ રાજપુર અને સુત્રાપાડા અને હીરાકોટ એક બીજો બંદર છે. આ બંદરો જિલ્લામાં આવેલા છે. જિલ્લાના 6 તાલુકામાંથી 4 તાલુકા દરિયા કિનારો ધરાવે છે. મુખ્ય પાકો જોઈએ તો મગફળી, જુવાર, નારિયેળ, કપાસ, શેરડી, ઘઉં, કેસર કેરી, કેળા અને ડુંગળી છે. જિલ્લામાંથી મળી આવતા જે ખનિજો છે એમાં લાઇમસ્ટોન, મીઠું, બ્લેક ટ્રેપ, કેલ્સાઇટ, સીસુ અને બોક્સાઇટ છે. જિલ્લાના ઉદ્યોગો જોઈએ તો મત્સ્ય ઉદ્યોગ જે વેરાવળ ખાતે વિકસ્યો છે, સિમેન્ટ ઉદ્યોગ, ખાંડ ઉદ્યોગ, soda ash, rayon, Ambuja cement, Siddhi સિમેન્ટના કારખાના જિલ્લામાં આવેલ છે. સંસ્થાનોની વાત કરીએ તો સોમનાથની સંસ્કૃત યુનિવર્સિટી જે 2008માં સ્થાપવામાં આવી હતી. કોડીનાર ખાતે મુખ્ય શેરડી સંશોધન કેન્દ્ર જે જુનાગઢ કૃષિ યુનિવર્સિટી સાથે જોડાયેલ છે તે આવેલ છે. જિલ્લામાં અભયારણ્યની વાત કરીએ તો એક અભયારણ્ય અને એક નેશનલ પાર્ક આવેલ છે. ગીર વન્યજીવ અભયારણ્ય અને ગીર નેશનલ પાર્ક જે સિંહ દર્શન માટે જાણીતા છે. વખણાતી વસ્તુ જોઈએ તો તાલાળાની કેસર કેરી માત્ર ગુજરાતને gujarat બહાર પણ એ વખણાય છે અને ગીરની દેશી જે ગાયો છે એ ગાયો વખણાય છે. જોઈએ એના પછીનો મુદ્દો. જોવાલાયક સ્થળો જોઈએ તો સોમનાથ મંદિર સોમનાથ ખાતે, સૂર્ય મંદિર સુત્રાપાડા ખાતે, વરાહ મંદિર કદાવર નામનું જે ગામ છે ત્યાં, ભાલકા તીર્થ ભાલપુર જે કૃષ્ણ દેહોત્સર્ગ માટેનો સ્થળ છે તે, તુલસીશ્યામ મંદિર તુલસીશ્યામ ત્યાં ગરમ પાણીના કુંડ પણ છે, દશાવતાર મંદિર કદાવર ખાતે આવેલ છે, અહેમદપુર માંડવીનો બીચ દરિયા કિનારો, ગીરનું સિંહ દર્શન, તુલસી શ્યામના ગરમ પાણીના કુંડ, જમજીર ધોધ શિંગવડો નદી ઉપર, શાળાના ડુંગરની ગુફાઓ, પ્રાચીન ગુફાઓ આવેલી છે. બાણેજનું મંદિર બાણેજ ખાતે આવેલ છે અને બાણેજ સાથે જોડાયેલી એક વિગત એ છે કે જ્યારે ચૂંટણી હોય છે ત્યારે મંદિરના એક મહંત ખાતે ત્યાં ચૂંટણી મથક ઊભું કરવામાં આવે છે. માત્ર એક મતદાર માટે ત્યાં ચૂંટણી મથક ઊભું કરવામાં આવે છે. Devaliya safari park, Prabhas Patan museum જે સોમનાથમાં આવેલ છે. ઝૂલતા મિનારા ઉના નજીક દેલવાડા ગામ ખાતે આવેલ છે. હજરત શાહનો મકબરો ઉના ખાતે આવેલ છે. ભીમદેવળ તાલાળા, નવદુર્ગા મંદિર સુત્રાપાડા, ગીતા મંદિર સોમનાથ ખાતે આવેલ છે. રૂડેશ્વર મહાદેવનું મંદિર સોમનાથ ખાતે છે. દામોદર રાયજીનું મંદિર ઉના ખાતે છે. મલિક અય્યાઝની કબર ઉના ખાતે છે અને સ્વામિનારાયણ મંદિર ઉના ખાતે. જિલ્લાના આ મહત્વના જોવાલાયક સ્થળો છે. જિલ્લા અંગેની વિશેષ માહિતી જોઈએ મિત્રો, આ માહિતી પરીક્ષા માટે ખૂબ જ અગત્યની છે. જોઈએ વિગતો. વિસ્તારની દૃષ્ટિએ ગીર સોમનાથ એ રાજ્યનો 19મો સૌથી મોટો જિલ્લો છે. ભારતનું પ્રથમ જ્યોતિર્લિંગ, રાઈટ, સોમનાથ ગીર સોમનાથ જિલ્લામાં આવેલ છે. ભારતનું જે પ્રથમ જ્યોતિર્લિંગ, જે દ્વાદશ જ્યોતિર્લિંગ છે, એમાંનું પ્રથમ જ્યોતિર્લિંગ એ સોમનાથમાં આવેલ છે. સોમનાથ મંદિરને કૈલાસ મહામેરુ પ્રસાદ તરીકે પણ ઓળખવામાં આવે છે. પરીક્ષામાં એકાદ વખત પૂછાયેલો આ સવાલ છે. સોમનાથ મંદિર એ નાગર શૈલીમાં બંધાયેલું છે. મંદિરની જે શૈલીઓ છે એમાં તેને ચંદ્રતીર્થ તરીકે પણ ઓળખવામાં આવે છે. સોમનાથ મંદિરનો અત્યાર સુધીમાં 7 વખત ઇતિહાસમાં જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો છે. ભીમદેવ સોલંકી પ્રથમના કાર્યકાળમાં ઈસવીસન 1026માં મોહમ્મદ ગઝનીએ સોમનાથ મંદિર પર ચઢાઈ કરી જ્યોતિર્લિંગને નષ્ટ કર્યું હતું. તમે જાણો છો સોમનાથ ઉપર મોહમ્મદ ગઝનીની જે ચઢાઈ છે તે, અને એના પછીના થોડાક વર્ષોમાં કુમારપાળ સોલંકીએ તેનું પુનર્નિર્માણ કરાવ્યું હતું. પુનઃ નહીં પણ પુનર્નિર્માણ કરાવ્યું હતું. ઈસવીસન 1299માં અલાઉદ્દીન ખિલજીની સેનાએ સોમનાથ મંદિર તોડી પાડ્યું હતું અને 1308માં ચુડાસમા રાજા મહિપાલ પ્રથમે તેનું પુનર્નિર્માણ કર્યું હતું. જો એના પછી પણ અવારનવાર સોમનાથ મંદિર ઉપર આક્રમણખોરોએ હુમલાઓ કર્યા છે. જફર ખાને પણ સોમનાથ મંદિરને લૂંટ્યું હતું, નષ્ટ કર્યું હતું. આ મંદિરની રક્ષા કાજે બલિદાન આપનાર બે વીર પુરુષોને પણ આપણે યાદ કરવા રહ્યા. આક્રમણખોરોએ મંદિર ઉપર હુમલો કરતા મંદિરની રક્ષા કાજે હમીરજી ગોહિલ અને વેગડાજી ભીલે પોતે શહીદી વરી હતી. બંનેના પાળિયા અત્યારે ત્યાં હયાત છે. તાજેતરમાં એટલે કે આ સદીની વાત કરીએ તો 11 મે 1951ના રોજ ભારતના તત્કાલીન રાષ્ટ્રપતિ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદે મંદિરની સ્થાપના વિધિ કરી હતી. 1951, 1961માં સોમનાથના મંદિરનું બાંધકામ પૂર્ણ થતાં તેને કૈલાસ મહામેરુ પ્રસાદ નામ આપવામાં આવ્યું હતું. સાંસ્કૃતિક વારસા માટે આ નામ પરીક્ષા માટે અગત્યનું છે. સોમનાથ મંદિરે આ પણ સાંસ્કૃતિક વારસા માટે અગત્યનો સવાલ કહી શકાય. કાર્તિકી પૂર્ણિમાએ ત્રિપુરાંતકનો મોટો મેળો યોજાય છે. સોમનાથમાં સરસ્વતી, હિરણ અને કપિલા નદીઓનો સંગમ થાય છે અને આ સંગમ સ્થળે સ્નાન કરવાનો મહિમા છે. ગુજરાતનું સૌથી મોટું મત્સ્ય કેન્દ્ર એ વેરાવળ ખાતે આવેલું છે. ભૌગોલિક મુદ્દો છે. એના પછીની વિગત, શાણાના ડુંગર પર શાણા વાકિયાની ગુફાઓ આવેલી છે. પુરાતત્વ ખાતાએ આ ડુંગરને રક્ષિત જાહેર કરેલ છે. આ પણ ભૂગોળ અને સાંસ્કૃતિક વારસાને લગતો પ્રશ્ન છે, અવારનવાર પરીક્ષામાં પૂછાય છે. હા, અહમદપુર માંડવીનો મનોહર દરિયા કિનારો, શિંગવડો નદી પરનો જમજીરનો ધોધ એ નૈસર્ગિક પ્રવાસન સ્થળો છે, જેને કુદરતી પ્રવાસન સ્થળો કહી શકાય એવા આ બે સ્થળો છે. તુલસીશ્યામ ગરમ પાણીના કુંડ માટે જાણીતું છે. તલાળા તાલુકાનું જાંબુર ગામ, આ પણ સાંસ્કૃતિક વારસામાં કોઈક વાર પૂછાય છે. સિદ્દીઓની સવિશેષ વસ્તીના કારણે એને મિની આફ્રિકા તરીકે ઓળખવામાં આવે છે. આ ગામ સિદ્દીઓની સારી એવી વસ્તી છે અને સિદ્દીઓનું ધમાલ નૃત્ય જે પરીક્ષામાં વારંવાર પૂછાય છે સાંસ્કૃતિક વારસામાં, એ માત્ર ગુજરાતમાં નહીં, ભારતમાં નહીં પણ વિદેશમાં પણ આ ધમાલ નૃત્ય ખૂબ જ લોકપ્રિય બન્યું છે. દર વર્ષે ગાંધીનગરમાં જે સંસ્કૃતિ કુંજમાં આ નૃત્ય હોય છે. ગાંધીનગર આવવાનું થાય તો આ નૃત્ય એ નજરે જોવાનો લાવો લેવા જેવો છે. તાલાળા તાલુકો કેસર કેરીના ઉત્પાદન માટે જાણીતો છે અને 2011માં કેસર કેરીને જીઆઈ ટેગ આપવામાં આવી હતી. એના પછીની વિગત જોઈએ. મગરોના સંવર્ધન માટેનું સૌથી મોટું આવાસ કેન્દ્ર કમલેશ્વર ડેમ, જે હિરણ નદી પર આવેલ છે. પરીક્ષા માટે પૂછી શકાય તેવો સવાલ ખરો. ગુજરાતનું સૌથી મત્સ્ય ઉદ્યોગ કેન્દ્ર અને તાલીમ શાળા વેરાવળ ખાતે આવેલ છે. આ પણ એક નવીન પ્રશ્ન છે. કોડીનાર તાલુકાનું સરખડી ગામ એ વોલીબોલ ગામ તરીકે ઓળખાય છે. કોડીનાર તાલુકાનું સરખડી ગામ એ વોલીબોલ ગામ તરીકે ઓળખાય છે, કારણ કે ગામમાં 100થી વધુ જેટલા એવા ખેલાડીઓ છે જેમને રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ વોલીબોલની સ્પર્ધામાં ભાગ લીધેલો છે. પરીક્ષામાં યાદ રાખવા જેવો મુદ્દો છે. 2007માં સાંસ્કૃતિક વનીકરણ યોજના અન્વયે સોમનાથમાં હરિહર વનની સ્થાપના કરવામાં આવી હતી. gujarat સરકાર દર વર્ષે એક સાંસ્કૃતિક વનીકરણ યોજના હેઠળ એક સાંસ્કૃતિક વનની સ્થાપના કરે છે. ભારતમાં સૌ પ્રથમ લોક અદાલત ઉના શહેરમાં 1982માં યોજાઈ હતી. આ પણ પરીક્ષા માટે અગત્યનો સવાલ કહી શકાય. જોઈએ એના પછીનો મુદ્દો. ઉના તાલુકો ગુજરાતનો સૌથી અગ્રેસર ચૂનાનો સપ્લાયર તાલુકો છે. સૌથી વધુ પ્રમાણમાં આ ખનિજ મળી આવે છે. કોડીનાર તાલુકામાં વડનગર અંબુજા સિમેન્ટના કારખાનાને લીધે એ અંબુજાનગર તરીકે ઓળખાય છે. પરીક્ષામાં પૂછી શકાય તેવો સવાલ છે. કોડીનાર અને ઉના ખાંડ ઉદ્યોગ માટે, હા, સૂત્રોપાડાને સૂત્રાપાડા સોડા એસ અને કોસ્ટિક સોડાના ઉત્પાદન માટે અને વેરાવળ મત્સ્ય ઉદ્યોગ માટે એ જાણીતો છે. સોમનાથ ખાતેના ગીતા મંદિરના જે 18 સ્તંભો છે એ 18 સ્તંભો પર ગીતાના 18 અધ્યાય લખવામાં આવ્યા છે. મિત્રો, જિલ્લાની માહિતીની સાથે સાથે એક બીજી જાહેરાત છે કે પીએસઆઈ અને કોન્સ્ટેબલની પરીક્ષા હવે એની ફિઝિકલ પરીક્ષા ટૂંક સમયમાં શરૂ થવાની છે. ફિઝિકલની સાથે સાથે એનું રિટન પણ તમારે તૈયાર કરવાનો છે અને તાજેતરમાં તૈયાર કરેલ જે ફ્રેશ તૈયારી છે એ માટે અમે પીએસઆઈ અને કોન્સ્ટેબલ માટેની જે મેથ્સ રિઝનિંગ તેમજ પીએસઆઈ માટેની ગુજરાતી અંગ્રેજી ભાષા કૌશલ્યની બેચ છે અમે શરૂ કરીએ છીએ. પીએસઆઈ માટે 100 માર્ક્સનું મેથ્સ રિઝનિંગ અને 100 માર્ક્સનું ગુજરાતી અંગ્રેજી ભાષા કૌશલ્ય પરીક્ષામાં પાસ થવા માટે મોસ્ટ આઈએમપી છે. એ બેચ અમે બીજી તારીખથી શરૂ કરીએ છીએ, 2/1/2025થી. આપ એમાં જોડાઈ શકો છો, અકાદમીનો સંપર્ક કરી શકો છો, રજિસ્ટ્રેશન કરાવી શકો છો અથવા તો અહીંયા રૂબરૂ મળી શકો છો. જેના પછીની વિગતો મિત્રો, સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરવા માટે અમારા બે એવા ગ્રુપ છે, ટેલિગ્રામ ચેનલો, B C Rathod કરંટ અફેર્સ, જેમાં રોજેરોજનું કરંટ અફેર્સ મૂકવામાં આવે છે, માસિક કરંટ અફેર્સ મૂકવામાં આવે છે, દરરોજની 10થી 15 જેટલી પોસ્ટ એમાં મૂકવામાં આવે છે, 4-5 જેટલા ફ્રી વિડીયો, વિશિષ્ટ દિવસ હોય તો એ દિવસની વિગત અમે મૂકીએ છીએ, ક્વિઝ મૂકીએ છીએ. અને આ જે ટેલિગ્રામ ચેનલ છે એમાંથી કરંટ અફેર્સને લગતા પૂછાયેલા જે પ્રશ્નો છે એની વિગત આપણે જોઈએ તો 22/12/2024ના રોજ જે એસટીઆઈની જે પરીક્ષા થઈ, તો એ પરીક્ષામાં અમારી જે ટેલિગ્રામ ચેનલનું જે કરંટ છે એ કરંટમાંથી 7 માર્કના પ્રશ્નો પૂછાયા, જે અમે અહીંયા વિગતો મૂકી છે. માત્ર કરંટ અફેર્સ નહીં પણ અન્ય જે પોસ્ટ છે એ પોસ્ટમાંથી પણ પ્રશ્નો એમાં અવારનવાર પરીક્ષામાં પૂછાય છે. બીજી અમારી ટેલિગ્રામ ચેનલ છે ગૌરવંતી ગુજરાતી, કે જેમાં અમે ગુજરાતી ભાષા, સાહિત્ય અને વ્યાકરણને લગતી પોસ્ટ મૂકીએ છીએ. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તો જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, એટલે અમને આ બંને પ્લેટફોર્મ પર ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં. અને હજુ સુધી જો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો એને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. અને હા, બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.